ગોધરા નગરપાલિકાના સત્તાધીશો રામસાગર તળાવ અને શ્રી રંગ અવધૂત મહારાજના જન્મસ્થળની પણ ગરિમા સાચવવામાં નિષ્ફળ રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. ગોધરા શહેરની મધ્યમાં ભગવાન શ્રી રામના નામ સાથે જોડાયેલું રામસાગર તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે અને તેવા દ્રશ્યો આજ કેમેરામાં કેદ થયા છે. પરંતુ નગરપાલિકાના તંત્રના સત્તાધીશોને આ દ્રશ્યો કેમ દેખાતા નથી? અહીં સફાઈ કરવામાં પાલિકા તંત્ર આળસ અનુભવી રહ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. સ્વચ્છ ગોધરા, સુંદર ગોધરાની વાતો વચ્ચે ગોધરા રામસાગર તળાવના કિનારે શ્રી રંગ અવધૂત મહારાજના જન્મસ્થળ નજીક પણ ખુલ્લામાં ગંદકીના ઢગલા જોવા મળતા હતા, જેને લઈને સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. કચરો કચરાપેટીમાં નાખો તે પ્રકારના સ્લોગન તો નગરપાલિકા દ્વારા જાહેર સ્થળો પર દર્શાવી દેવામાં આવ્યા છે, પરંતુ પાલિકાના સત્તાધીશો જ કચરાના કન્ટેનરો મૂકવાના જાણે કે આળસ અનુભવતા હોય અને તે આળસ ક્યારે ખંખેરશે તે એક મોટો સવાલ છે. ગોધરા રામસાગર તળાવ કિનારે લાખો રૂપિયાના ખર્ચે નવનિર્મિત બનેલું શૌચાલય લાંબા સમયથી બંધ હાલતમાં છે અને જેના કારણે સ્થાનિક વેપારીઓ અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને આ શૌચાલય શરૂ કરવા બાબતે પાલિકાના સત્તાધીશોએ અનેક વખત રજૂઆત કરવા છતાં પણ પાલિકા સત્તાધીશોની આંખ આડા કાન કરવાની નીતિ હજુ પણ છૂટતી નથી. સફાઈની મોટી મોટી વાતો કરતી ગોધરા નગરપાલિકા સ્વચ્છતા જાળવવામાં નિષ્ફળ રહી હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. નગરપાલિકાનું સેનેટરી વિભાગ સાફ સફાઈ કરવા માટે પોતાની ઊંઘ ક્યારે ખંખેરશે તે જોવું મહત્વપૂર્ણ બની રહેશે.
નમસ્કાર. ગોધરા શહેરની વચ્ચે રામસાગર તળાવ આવેલું છે. આ રામસાગર તળાવ શ્રી ભગવાન રામ સાથે પણ જોડાયેલું છે અને આ તળાવની બિલકુલ બાજુમાં શ્રી રંગ અવધૂત મહારાજની જન્મભૂમિ છે. ત્યાં એમનું જે જન્મ થયો હતો તેનું પ્રતીક છે, નિશાની છે. અને દર વર્ષે આ રામસાગર તળાવમાં આપણે ગણેશ વિસર્જન પણ કરીએ છીએ. ત્યારે ગોધરા શહેરીજનો ની માંગ એવી ઉઠી છે કે આ રામસાગર તળાવમાં જે બિલકુલ નગરપાલિકાની પાછળનો ભાગ છે ત્યાં આગળ કચરાનો ઢગલો થઈ ગયો છે. ગંદો, સૂકો, લીલો તમામ પ્રકારનો કચરો આ તળાવમાં જોવા મળે છે અને જેના કારણે રહીશોમાં રોષ વ્યક્ત થયો છે. ત્યારે આવી ધાર્મિક પ્રવૃત્તિઓ અને સારી પ્રવૃત્તિઓ તળાવમાં જો થતી હોય ત્યારે આવો કચરો આ તળાવમાં હોય તે ખૂબ દુઃખદ બાબત કહી શકાય નગરપાલિકા માટે તેમજ ગોધરાના રહીશો માટે. ત્યારે ગોધરાજનોની એવી માંગ ઉઠી છે કે આ તળાવની તાત્કાલિક ધોરણે સાફ સફાઈ કરવામાં આવે, તેની દેખરેખ કરવામાં આવે, જેથી કરીને કોઈની લાગણી ન દુભાય અને ગોધરાનું જે રામસાગર તળાવ છે તે તે જ રીતે જાણીતું બની રહે.
ગોધરા મધ્યમમાં રામસાગર તળાવ આવેલું છે. ત્યાંને ગંદકીનું ખૂબ મોટું સામ્રાજ્ય છે અને તેમની સામે શ્રી રંગ અવધૂત મહારાજનું જન્મસ્થળ પણ છે. તો અમારા ગોધરા શહેરીજનો વતી એટલી માંગ છે કે નગરના તળાવની સાફ સફાઈ થાય અને તેની દેખરેખ થાય તેવી અમારા શહેરીજનોની માંગ છે.